સર, તમે તમારા જમાનામાં ફેલ કે પાસ થાતા ત્યારે કેવું થાતું?
બરોબર. એટલે તારું કહેવાનો પ્રશ્ન એ છે ને કે અમારા જમાનામાં અમે પાસ થતા અને નપાસ થતા તો શું થતું? તો પહેલાં તો અમે છે ને નપાસ થતા તો શું થતું ને એ હું તને કહી દઉં. જો અમે નપાસ થતા ને તો અમે પહેલાં તો સાંજ સુધી ઘેર ન જતા, અને હાંજે ઘેર જતા અમે હતાઈ જતા તોય અમારા બાપા અમને ગોતી લેતા, અમને મેથી પાક આપતા. અને આ મેથી પાક છે ને એ શેનો બનેલો હોય ખબર છે? બરધુના જોતર હોય ને એનો, પછી બરધુની તૂટેલી રાહ હોય ને ગાંઠવાળી એનો, પછી અમે ગમસાઈ ખાટી સાઈ ગમસાઈ ખાટી સાઈ કરતા હોય અમારા બાની, એ છે ને કારું કારું રાંઢું હોય એનો. પછી અમારા બાપા છે ને એ પગરખા પહેરતા પહેલાં, અને એ સોમાહામ પલળી જાય ને એટલે કઠણ પાણા જેવા થઈ જાય એનો. આ બધાનો અમને મેથી પાક આ મળતો, કલાક દોઢ કલાક મળતો, તોય અમે હા હા હી જ કરતા, કારણ કે બીજો કોઈ વિકલ્પ નહોતો. પણ જો અમે પાસ થઈ જઈએ તોય અમારે છે ને શું કરવું પડતું ખબર છે? અમારી માયુએ છે ને બહુ માનતા કરેલું હોય. એને એક તો શંકર બાપાએ માનતા કરેલું હોય કે શંકર બાપાને એક નારિયેળ દોડવી આવવાનું, કારણ કે ત્યાં વધારાય તો નહીં. પછી હનુમાન બાપા ત્યાં એક પ્યાલો તેલ ચડાવી આવવાનું. પછી અમારા કુળદેવી હોય ત્યાં બે નારિયેળ, બે દીવા અને અગરબત્તીનું પડીકું ધરી આવવાનું. આવી રીતે અમારે બધી જગ્યાએ આમ કરવું પડતું. અને પછી છેલ્લે અમે જો આ કંઈ પાર્ટી બાર્ટી અમારે નહોતી, ચોકલેટું બોકલેટું હરામ ભાઈ. અમારે તો શું હતું, જો અમે પાસ થાય ને તો આ બધે નારિયેળને હોય ને એમાં થોડી ખાંડ નાખી અને હાકર હોય તો હાકરના બે દાણા નાખી અને આજુબાજુમાં બીજા બધાને અમારી માયું કહેત્યું કે મારો દીકરો પાસ થઈ ગયો એટલે આ પ્રસાદ લઈ ગયો. બાકી ચોકલેટું ને એ બધું હું પીઝા નહીં ભાઈ, અમારે કંઈ હતું નહીં મારા વાલા, આવું બધું હતું અમારે. હા, અને અમે પાસ થઈ જાય તો પાછા અમારા બાપા તો એમ જ કહેતા હો, પાસ થઈ જાય ને તો એમ જ કહે કે હા હવે એક વરસ મોર આગળનો સોપડો ફાડશે, એમ ન કહેતા કે શાબાશ. આવું બધું અમારે હતું.